એક માણા પુના વાસટીયા કરી અને એનો બળદ એવો અને બળદનું નામે પણ વાસટીયો પાડેલો હો. એ પુના વાસટીયા તરીકે ઓળખાય અને વાસટિયાનું નામે પણ બળદને પાડ્યું. એટલે કોઈ જઈને એમ કે ને કે બળદ તો તો એમ કહે છે ખીલો કઢવી નાખે આવો બળદ હો. પણ એને વાસટીયો કે એટલે ઢીલો પડી જાય આવો બળદ. પણ પુના વાસટીયાના બળદની વાત કરવી ને તો એકવાર પુના વાસટીયો ક્યાંક ગામ ગયેલો અને બરોબર માલધારી કોક ના કણે સારવા ગયેલા ને કોઈ એમ કીધું કે આ પુના વાસટિયાનો બળદ છે અને બળદ કીધું અને કાં તો ખીલો કાઢવી નાખ્યો હો ભાઈ. ખીલો કાઢતા એ વાંહે થયો ઠેઠ સીમાડાથી ઠેઠ ગામ સુધી એમ કહે છે કે માલધારીને વાંહે થયો અને મૂક્યાયો. અને પછી તો કોઈ બધા કહે છે કે પુના વાસટિયાના બળદનું કોઈ નામ ન લેતા, બળદને કોઈ કિસ્સો નહીં કાંઈ ન કરી, પુના વાસટિયાનો બળદ એમ કહે શિંગડે સડાવે છે ને ઉલાળે ને પાડે ને મારી નાખશે. આવો પુના વાસટિયાનો બળદ, ફાટલ બળદ હો. અને કોઈ સંજોગો કારણે એમ કહે છે કે પુનો વાસટીયો બહાર ગામ જાય અને એકવાર બન્યું એવું એ માલધારીએ કીધેલું બળદ કીધો એને એ ભાઈ વાહે થયો એટલે પુના વાસટીયો બહાર ગામ છે અને અહીં કણે બળદ એમ કહે છે કે એ માલધારીને ગામ હોયથી મૂકી ગયો અને પછી તો રોડની વસાળે ઊભો રહી ગયો છે. પણ રોડમાં ઊભો છે એ રોડની વસાળે કોઈ વાહન કોઈ સકલ્યું ફરકે નહીં, કોઈ વાહન વાળો પણ ન હાલી કે પુના વાસટિયાનો બળદ ઊભો હોય ને કાં સુધી કોઈના બાપની તેવડ નથી કે બળદ પાસેથી વાહન લઈને નીકળવું. આવો બળદ ફાટલ હો. પણ એને નિરણથી તો ધરવેલો, પણ પુના વાસટિયાએ ખોળ ખવારી ખવારી એમ કે ફટવી દીધેલો. પણ એમ કહે છે કે બે બે હાવજ હોય ને તો એ પુના વાસટિયાના બળદ માથે શિકાર કરવો ને તો હાવજને પણ વિચાર કરવો પડે. આવો પુના વાસટિયાનો બળદ. પણ પુના વાસટિયાને કોઈ હમાસાર દીધા કે તારો બળદ રોડ માથે ઊભો છે ને કોઈને હાર્યા દોર્યામાં નથી. પુના વાસટીયા બાર ગામથી આવી અને એમ કીધું કે અરે વાસટીયા અહીંયા શું કરે? મને વાસટિયાને એમ કહે વાહ માથે હાથ થાબડે અને વાસટિયાને લઈને પછી વાડીએ વયો જાય છે. આવો પુના વાસટિયાના બળદની વાતો છે બાપા. આવી પુના વાસટિયાના બળદની આવા અબોલ હારે કેવો પ્રેમ હશે. ભલે જય સિયારામ.